નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજનો વ્લોગ આપણો ચાલુ થાય છે વાડીએથી. બપોરનો સમય થઈ ગયો છે. સવારના તો બહાર ગયા હતા એટલે વ્લોગ નથી ઉતર્યો. ને અત્યારે આપણે ચરો ભરવા આવ્યા છીએ. સાથે સાથે આપણા ટમેટા જે પાકી ગયા છે એ ઉતારી છીએ. તો બને રહેજો આપણા વ્લોગમાં. યુવરાજસિંહ ટમેટા ઉતારી રહ્યા છે. આ છે આપણા સજીવ ખેતીના લાલ ચટાકેદાર ટમેટા. ખૂબ જ સારી સાઈઝ, ફક્ત પાણી ઉપર, અને ખૂબ જ સારો માલ થયો છે. એક જ લાઈન છે અને લગભગ પચાસેક કિલો ટમેટા ઉપર ઉતરશે. અત્યારે તો આપણે એક કેરેટ લઈ આવ્યા છીએ, એ તો અડધાથી અડધામાં જ ઉતરી જશે. અને ખૂબ સારા ટમેટા, રોપ ખૂબ સારો આવ્યો છે, તો ઉત્પાદન ખૂબ સારું છે. આ આપણી વરિયાળી ઊભી છે, સાથે સામે ઘઉં છે, વચમાં જીરું છે, ટમેટાં છે, મરચાં છે, ફુલાવર છે. કેટલા બધા તો પક્ષીઓએ ખાધા છે, પણ કાંઈ વાંધો નહીં. પ્રકૃતિમાં બધાનો પોતાનો ભાગ હોય છે. ખાલી માણસ જ એમ સમજે છે કે બધું મારું જ છે, પણ ઈશ્વરે બધાને આપ્યું છે ખાવા માટે. જોરદાર ટમેટા, જોઈને જ ઉતારવાની ખૂબ મજા આવે એવા ટમેટા છે. તો વિચારી શકો ખાવાની કેવી મજા આવે, એકદમ લાલ ચટાકેદાર. લ્યો તો મિત્રો, આપણો કેરેટ ભરાઈ ચૂક્યો છે. ખાલી આઠ દસ છોડમાં જ આખો કેરેટ ભરાઈ ગયો. હજી તો ઘણું બધું વીણવાનું બાકી છે. અને એ આપણે હવે સાંજે વીણશી. આ તમને દેખાડું આ ફુલાવર લગભગ બે કિલોની આસપાસનો ગોટો હશે, હાથમાં આવતો નથી. હજી એ પણ આપણે ઉતારી લઈશું. બીજી એક ફુલાવર દેખાડું તમે. ફુલાવરમાં પણ બીજ થાય અને ફૂલ આવે એ નહીં જોયા હોય. આ દેખાડું, આ છે ફુલાવરમાંથી નીકળેલા એના ફૂલ. આ ફુલાવર છે, એમાંથી જે ફુલાવરના ગોટો હોય એ પાકી જાય એટલે એમાંથી મોટી ડાળીઓ નીકળે અને પછી આવા ફૂલ નીકળે અને આ ફૂલ ખીલે એના. આ ખીલેલા ફૂલ તમે જોઈ શકો છો. એનો આપણે ઝૂમ કરી રાખ, ફોકસ કરી. હા, આ ફુલાવરના ખીલેલા ફૂલ છે અને હવે એમાં પછી રાઈ જેવા દાણા લાગશે. ફુલાવરનું પણ ફૂલ. વાહ, તો આજે કંઈક નવું જોવા મળ્યું. બધા ફુલાવર પાકી જાય એટલે આવી રીતે ખુલ્લી થઈ જાય ને પછી એમાંથી ફૂલ બની જાય. ટમેટા ખાય છે યુવરાજસિંહ. કેવાય ખાટા હે કે મીઠા હે કે તીખા હે?
મીઠા.
એમ ખાટા નથી? ખાટા જોઈએ ને ટમેટા તો.
ખાધા નથી ને.
એવું તો આપણે ઉપાડ્યો છે હવે કેરેટ ને જસી રાખવા. ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. ચારો ભરવાનો છે ગાયોનો. ગવાત્રીને પરાર. ભૂતળીનો ચારો પૂરો થઈ ગયો. ભૂતળીનો ચારો આપણે બે ત્રણ મહિનામાં ખવડાવી દીધો. ત્રણ એકરની ભૂતળી હતી ને હવે ગવાત્રીને પરાર રહી છે ને રંજકો પણ વાયો છે. આપણા ઘઉં ઊભા છે, કુદરત નવ વેરાયટી. ડુંડા લાગી ગયા છે ને દાણો બનવાનો ચાલુ થઈ ગયો છે. અમુક અમુક તો બહુ મોટા સરા છે, હાથ હાથ જેટલા, અને દાણાની સાઈઝ પણ મોટી છે. મારા આંગળીના ટેરવા જેટલી સાઈઝ લાગે છે. તો આપણો આ છે સજીવ ખેતીના ઘઉં, કુદરત નવ યુપીની વેરાયટી છે. આપણે બે કિલો મંગાવી હતી અને એનું મલ્ટીપ્લાય કરી વધારી બિયારણ અને વાવેતર કર્યું છે. અત્યારે એંશીથી નેવું કિલા જેવું બિયારણ વાવ્યું છે. હવે જોઈએ કેવું ઉત્પાદન આપે છે આ વર્ષે. ઠંડી બહુ સારી છે એટલે વાંધો નહીં આવે, ઉત્પાદન સારું જ આપશે.
આ વર્ષે આંબામાં પણ ફાલ બહુ સારો છે, ફ્લાવરિંગ જોરદાર આવ્યું છે. હવે આંબા કેવાક લાગે છે એ જોવાનું રહ્યું. આ આંબાનું ફ્લાવરિંગ છે, ખૂબ જ જોરદાર આવ્યું છે. આમાં આપણે ખાલી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો એક સ્પ્રે કર્યો છે, બીજું કંઈ કર્યું નથી. બધા જ આંબા એવા ફાલ્યા છે. ટમેટા વીણીને હવે આપણે રાઉન્ડ મારવા નીકળ્યા છીએ, પછી ચારો ભરસી. તો જોઈએ આપણે કેમ છે વાડી. હમણાં ચાર પાંચ દિવસથી આવવાનું નથી. આ જો ફાલ આંબાનો, આંબે મોર આવી ગયા છે અને જોરદાર આવ્યા છે. આ જો ઝુમખે ઝુમખા આંબે મોર આયા ભાઈ. આપણા કેલા પણ હવે હાથા વાઢવા જેવા થઈ ગયા છે. હમણાં વળી પાણી બંધ છે, હું હતો નહીં એટલે ત્રણ ચાર હાથા વાઢીને ગયો તો એ હવે પાક્યા હશે અડધા અડધા, એ દેખાડીશ તમને. કેલાને રોજ પંદરથી વીસ લીટર પાણી જોઈએ, પણ હમણાં ચાર પાંચ દિવસથી પાણી બંધ છે એટલે ઊભા રહી જાય વળી પાછા. ઘાસના મોટા મોટા બે ભોથા હતા તો થોડાક વાઢી લઈએ આપણે ગાયો માટે. પકડો યુવરાજસિંહ. થોડોક ચારો વાઢ લીધો ને હવે લઈ જઈશું. આ છે આપણી દેશી કેલા. હવે આનો હાથો ઉતારવાનો છે, તો વિચાર કરું છું કેમ ચડવું ને કેમ ઉતારવું, જોઈએ હવે કેસે હોતા હૈ એ. બહુ ઊંચી છે તો આપણે એને ટ્રાય કરીએ, ઝીકી નાખીએ, કાપી શકાય, પણ હાથ અટકી ગયો છે. જોઈએ શું થાય. આને ફેંકશો આવે છે નીચે. હા, ફાઇનલી હાથો મળી ગયો મિત્રો. હાથ મને હવે લઈ જવાનો છે ટ્રેક્ટર સુધી છે વજનવાળો. તો ઉપાડી લીધો છે આપણે હાથો ને કેળાઈ પડી રહી છે. યુવરાજસિંહ કેલાઈ લઈ લેજો, દાંતેડું લઈ લેજો. ચાલો હવે વીડિયો.
આપણી હળદર હવે પાકવા આવી એવું લાગે છે. પાંદડા બધા સુકાઈ ગયા છે, કોક કોક ઊભા છે, તો એને હવે આપણે થોડોક ટાઈમ પછી કાઢી લેશી. અને હવે આપણે ચરો ભરશી પાણી પાણી પીને. આપણે પાણી પીવા માટે મોટર ચાલુ કરી છે. યુવરાજસિંહ પાણી પી રહ્યા છે. આમ જતા આમ જતા વારીએ પાણી પીવાની મોજ. ચોખ્ખું ક્લિયર પાણી, પૃથ્વી પરનું અમૃત એટલે જળ. આપણો રંચકાને બહાર હતો એટલે પાણી નથી મળ્યું, થોડોક સુકાવા માંડ્યો છે. હવે પાણી આપી દેશી. ઓ બાજુ તો ડ્રીપની લાઈનો છે એટલે લીલો છે. અહીંયા બે કિયારા ડાયરેક્ટ પાણી મળે છે એટલે સુકાઈ ગયા છે, થોડાક નબળા પડી ગયા છે. હવે પાણી મળી જશે. તો મિત્રો, આપણા કેળા પાકી ગયા છે. આપણે પરારમાં રાખ્યા હતા, હજી થોડા કાચા છે, બે હાથા પાકી ગયા છે. તો આપણે આજે લઈને ખાશું અને થોડાક વેચશું. તો મિત્રો, ચારો ભરાઈ ગયો છે અને હજી યુવરાજસિંહ કે હવે છેલ્લો પાલ હું ભરીશ. મેં કીધું ભલે. તો હવે છેલ્લો પાલ આવડશે ને ભરતા? ખાલી ગોવાતી નથી નાખવાની, ભેગું પરારે નાખવાનું અડધો અડધ. યુવરાજસિંહ ભરી રહ્યા છે છેલ્લો પાલ. ગોવાત્રી છે, ગોવાત્રી એટલે ગુવારનો ચરો. આ છે પરાર, ઘઉંનો ચરો. મગફળીનો ચરો ઉપર પડ્યો છે, એ ખવડાવી દીધો. વળી પાછા બીજા આપણા ઘઉં નીકળશે ત્યારે પરાર થશે. અને લીલો રંજકો છે, ગાયોને ખાવા ઘણી બધું જોઈ. બહાર ગાયું છે આપણી. હેલા હેલા યુવરાજ, હેલા. મિત્રો, આપણો ચારો ભરાઈ રહ્યો છે, આપણે જઈશી ઘરે. આવી ગયો.